તો મિત્રો, તમે દર્શન કરી લો વીર મેઘમાયાના અને માજી જોડે આપણે થોડુંક સાંભળીએ એમની કથા. તો માજી, એમની કથા કહેજો.
વીરમાયાના ચાર છોકરા હતા. ચાર છોકરા, બે છોડીઓ હતી. પછી વીર મેઘમાયા આ રાજા સિદ્ધરાજને ઢંઢેરો પીટાયો પછી કે કોઈ 32 લખણો પુરુષ નહીં, એક વીર મેઘમાયા હોય, એ પાટણની અંદર હોમાય તો પોણી આવે. પછી વીર માયાએ કીધું કે તમે પાછળ બકરા રખાવો, ગળા કલુડા રખાવો, એ બધું છોડી દો તો જ હું બલિદાન આપું. પછી વીર માયા હે ને ચાદરો વેચતા હતા. આપણું બધાયનું ભલું કર્યું વીર બાપાએ, પણ એમનું નહીં કર્યું. એમના ચાર છોકરા, બે છોડીઓ, મા બાપ બધાને છોડીને આપણા માટે કર્યું હો. આપણી બધી વસ્તી માટે એમની કરી વીર મેઘમાયાએ. પછી જસમા ઓડણ બહુ રૂપાળા હતા. રાજા સિદ્ધરાજે ત્યાંથી ભૈરું ઠેઠ મુઢેરા નીકળતું હતું. તે મુઢેરા જતાં જતાં પછી જસમા ઉડણ એમના પતિની લાશ લઈને ગયા. તે જસમા ઉડણને ઇજ્જત લેવા આવ્યા ને તે જસમા ઉડણે સરાપ આલ્યો કે જ્યાં સિદ્ધરાજ, તારા પાટણની અંદર પોણી નહીં આવે, કોઈ મહાન 32 લખણો પૂરો સોમા હતો તો જ પોણી આવશે. પણ એક વીર મેઘમાયા 32 લખણા હતા, હોમણા તો પોણી આવી. પછી જસમા ઉડણનો સરાપ હતો. પછી કે હું તારી રોણી તો કદી નહીં બનું, તે મારા પતિને મારી નાખ્યો, હું તારી રોણી બનતી છું કે. પછી જસમા ઉડણે તો પેટમાં કટાર ખાઈને સરાપ આલી દીધો વીર મેં રાજા સિદ્ધરાજનો. રાજા સિદ્ધરાજનું નામ નહીં, એક જસમા ઓડણનું નામ અને એક આ વીર માયાનું. આ હું સેવા કરું ભાઈ વીર માયાની. બોલો વીર માયાની જય.
જય. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો અને આ માજી એમની થોડીક એવી કથા કીધી જે હકીકતમાં જ મિત્રો સાચી જ છે. જે સહસ્ત્રલિંગ તળાવ જે ખોદકામ થતું હતું ત્યારે ઓડ જ્ઞાતિને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારે જ મિત્રો આ જે હત્યાનું કાંડ થયું હતું અને ત્યારથી જ એ શ્રાપ મળ્યો હતો. આ પાછળની એ હકીકત છે ને એ વાત છે.
તો વીર માયાએ આ વળી બલિદાન આલી તો આપણે બધા જીવી શકીએ. તો પાટણ નોમી ના હોત.
બરાબર. અત્યારે સિદ્ધરાજ જયસિંહનું તો નામ જ નહીં.
નામ જ નહીં. આ ખાલી જસમા ઓડણનું, વીર માયાનું નામ છે. આ અમારો 2 હેક્ટર મંદિર હતું. અમારા સાધુ મહારાજે આ કાળી કંપની વાળા એમની સેવા કરી અને હાલે હું સાફ સફાઈ રાખું, જોત ચાલુ રાખું, સેવા કરું છું.
બરાબર.